અમરેલીની લોકસભા બેઠક કે જ્યાંથી કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે પોતાનું ફોર્મ ભરી દીધું છે. જેનીબેનના સમર્થકો પણ તેમની સાથે પહોંચ્યા હતા. ટ્રેક્ટર હંકારીને જેની ઠુમ્મર પહોંચ્યા હતા કલેક્ટર કચેરીએ. ઉમેદવારી પત્ર ભરતા પહેલા જેની ઠુમ્મરે મંદિરમાં જઈને દર્શન કર્યા હતા. બાદમાં વીકે ફાર્મ હાઉસમાં સભા યોજી, જેમાં જિલ્લા Congress પ્રમુખ Pratap Dudhat, પરેશ ધાનાણી, કનુભાઈ કડસરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. સભામાં જિલ્લા Congress પ્રમુખ પ્રતાપ દુધાતે ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાને પોપટ ગણાવ્યા, જેને લઈને પણ થોડીવાર વિવાદ ચોક્કસથી થયો હતો.
સોશિયલ મીડિયામાં તમે જોયું છે, મુખ્યમંત્રી કહી ગયા હતા કે ઉમેદવાર ઉમેદવારની પાસે કાંઈ બોલાવતા નહીં, આપણો પોપટ શું કરે એનું નક્કી નથી, આપણો પોપટ શું કરે એનું નક્કી નથી. અને પોપટે હકીકત હકીકતમાં ભાંગરો વાઢ્યો. હવે જિલ્લો આવા લોકોના હાથમાં આપવો કે ભણેલી ગણેલી દીકરીના હાથમાં આપવો એ નિર્ણય જનતા જનાર્દનને કરવાનો.